અને હવે વાત નકલી નોટની. કચ્છના ભચાઉમાં નકલી નોટના કારોબારનો પર્દાફાશ થયો છે. બાસઠ હજાર પાંચસોની કિંમતના પાંચસોના દરની નકલી નોટ જપ્ત થઈ. ભચાઉના કબરાઉ નજીકથી જમનશાહ શેખ, નશીર ખા શેખ અને યુનુસ ખા શેખની ધરપકડ કરાઈ. પોલીસે આરોપીઓ પાસેથી ચલણી not, car અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા. આરોપીઓ નકલી નોટ ક્યાંથી લાવ્યા હતા તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે નોટ ક્યાંથી આવી તેને લઈને તપાસ તેજ કરાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મયુર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મયુર, નકલી નોટના કારોબારનો પર્દાફાશ થયો, શું કોઈ વિગતો સામે આવી? નોટ ક્યાંથી લાવતા હતા, ક્યાં જતી હતી, ક્યાં સપ્લાય થતી હતી?
જી રાધા, ભચાઉ પોલીસે નકલી ભારતીય ચલણી નોટોનો ઉપયોગ કરીને છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ ઇન્સ્ટાગ્રામ ઉપર લોકોને એક લાખના ચાર લાખ આપવાની લાલચ આપીને છેતરપિંડી કરતા હતા, જેમાં જમનશાહ બચનશાહ શેખ, નસીરશાહ અકબરશાહ શેખ અને યુનુસ શાહ લતીફ શાહ શેખ નામના વ્યક્તિઓની અટક કરવામાં આવી છે. જી રાધા.
જી મયુર, આભાર આપનો.